Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો હજી વાગ્યા છે સાડા નવ, પણ આપણે જો અત્યારમાં છે ને કુકર મૂકી દીધું છે દાળ ભાતનું, અને જો લોટ બાંધવા માટે રોટલીનો આપણે લોટે કાઢી નાખ્યો છે. મેં તો આજે છે ને આપણે થોડુંક નીચે વહેલું કામ થઈ જાય ને તો ઉપર ધાબુ બાબુ ને બધું ધોવું છે ને તો બધી રસોઈની વેલી કરી નાખી. એટલે જો આપણે રસોઈ વેલી કરી નાખી છે ને બીજું બધું કામે વહેલું કરી નાખ્યું છે. તો આપણે છે ને નવી બેડશીટ પાથરી દીધી છે અને મને છે ને સૌથી ટફ કામ લાગે ને તો એ બેડશીટ પાથરવી જ લાગે. મને એવું લાગે છે કે અમારો બેડ છે ને ખૂણામાં છે ને તો ખૂણાવાળી જે કોર છે ને ત્યાં નવી બેડશીટ છે ને માંડ માંડ પથરાય, આપણે હાથ રહી જાય ને વાગે ને એવું થાય. પણ તો ફાઇનલી આપણે પાથરી દીધી છે અને મારે ભૂલ એ થઈ છે, બધી છે ને લાઇટ કલરની જ મોસ્ટ ઓફ બેડશીટ છે. નવી લીધી ને તો એ લાઇટ કલરની જ છે, એકાદી જ મારી પાસે છે જે ડાર્ક ઉપર છે. એટલે એવું થાય કે છે ને ધાબામાંથી ડાયરેક્ટ આવીને તો મારી બેડશીટ છે ને ઘડીકમાં મેલી બહુ થઈ જાય.
તો આજે જો મેડમ પાછું કંઈક નવું લઈને આવ્યા, શું લઈને આવ્યા છો?
આ વખતે તો હું એવું લઈને આવી છું ને કે તું શોખ થઈ જવાનો.
શું છે બતાય તો ખરા.
હાલે લાઇટ બિલ ભરી દેજે.
લ્યો જો હવાર હવારમાં બિલ લઈને આવે છે અલગ અલગ જાતના.
આજે હવાર હવારમાં બિલ આવ્યું છે ને આ વખતે સૌથી ઓછું આવ્યું છે. આપણે કેટલું બિલ આવ્યું છે તને કહી દઉં ને તો બત્રીસો અને સડસઠ રૂપિયા બિલ આવ્યું છે. બાકી અમારે છે ને સાત હજાર આઠ હજાર એટલા બિલ આવે છે. તો નીરવને આ વખતે મેં ફાયદો કરાવ્યો ચાલે નીરવ, એટલે
તે એનો ફાયદો કરાયો,
મેં લાઇટ બિલ ઓછું વાપર્યું લે એટલે ઓછું આવ્યું છે, એટલે મેં તને ફાયદો કરાવ્યો.
કાંઈ વાંધો નહીં, બસ thank you.
તો ભરી દેજે, ભૂલતો નહીં, નહીતર આપણી લાઈટ વહી જાય પાછી. તો આપણું ઉપર છે ને બધું કામ થઈ ગયું છે ને આપણા રૂમ છે ને ચકાચક થઈ ગયા છે. જો કે મેં એકલી બધું કામ નથી કર્યું, કોમલબેને મને બધામાં હેલ્પ કરાવી છે. અને અત્યારે જો નીચે પાછી આવી ગઈ છું, નીચેના માળે મેં કીધું પેલા દાળ વઘારી નાખું અને પાછું અત્યારે ઉપર જવાનું છે. બોલો આજે અમે નાસ્તો છે ને અગિયાર વાગે કર્યો, કીધું પેલા બધું કામ કરી નાખે અને પછી નાસ્તો વાસ્તો કરી. અને હવે જો દાળ વઘારીને પાછા ઉપર જાઉં, કારણ કે અત્યારે એડનું શૂટ છે ને તો કીધું કે એ કરી નાખી. બપોરે એવું થાય છે કે ખાઈ પીને પછી છે ને આળસ જેવું ચડી જાય છે, એટલે તરત છે ને કામ કરવાની મજા નથી આવતી. અને ત્યાં ચાર પાંચ વાગે કંઈક બીજું કામ આવી જાય છે, તો એ બધા કામ ડીલે થતા જ રહેશે. તો કીધું આજે બધું હવારમાં કામ પતાવી દઈએ. તો અમે સવા અગિયાર ના શૂટ કરવા માટે આવ્યા હતા અને અત્યારે વાગ્યા છે પોણા એક. હજી શૂટ આપણું માંડ માંડ પત્યું છે અને હું નીરવને ક્યારની સ્પીડ કરાવું છું, કારણ કે હજી મારે રોટલી કરવાની બાકી છે. નીરવ
અમે ક્યારના એડ શૂટ કરીએ, પણ એડ શૂટ થોડુંક લાંબુ હતું, થોડુંક ડિફિકલ્ટ હતું, એટલે વાર લાગી ગઈ. હવે જાડુ ફટાફટ રોટલી બનાવી એટલે ખાઈ લઈએ. હાલ.
ફટોફટ રોટલી કરી નાખું. જો કે પપ્પા આવી ગયા છે કે નહીં ખબર નહીં, હાલો ફટોફટ જાય. નીરવ અત્યારે કામ કરવાના એક્સ્ટ્રા પૈસા થાય હો.
હા, કાંઈ વાંધો નહીં. બપોર કામ કરવા એક્સ્ટ્રા પૈસા એવું કેવું વળી લે.
એવું જોઈને મારી ઊંઘ ખરાબ કરીને હું તારું કામ કરું છું. તો
સવારે જ અમે એડ શૂટ કરીને એનું અત્યારે ડબિંગ ચાલે છે.
ખાલી એક એડ તમને જોવા મળે, માંડ માંડ એક મિનિટની નો જોવા મળે, અને એના પાછળ કેટલી ત્રણ થી ચાર કલાકની મહેનત લાગે. બોલો ક્યારનું ડબિંગ દઉં છું, અને ડબિંગ મને છે ને માથાકૂટ વાળું લાગે. જો કે એમને બોલવાનું હોય ને તો મને કઈ ન લાગે, પણ એડ હોય ને એટલે મને અંદરથી જ છે ને બીક ઘરી ગઈ હોય કે જો એક શબ્દ છે ને આમથી તેમ થયું ને તો બ્રાન્ડ વાળા ફરીથી છે ને તમારા પાસે બોલાવશે અને ફરીથી તમારે બધી મહેનત કરવી પડશે. એટલે મને અંદરથી જ બીક ઘરી જાય. નીરવ તને તો એવું કઈ નહીં થતું હોય ને?
એક શબ્દ આગળ બાજુ થાય ને તો અર્થનો અનર્થ થઈ જાય, એટલે બધું જોઈ જોઈને કરવું પડે જ્યારે કોઈ પ્રોડક્ટ વેચતા હોય ત્યારે.
અને નીરવને કાંઈ વાંધો ન આવે, કારણ કે એને ખાલી છે ને ડાયરેક્શન જ કરવાનું, બધું બોલવાનું મારે હોય, એટલે મને છે ને આમ બીક કરી જાય.
તો એમાં જો ડિરેક્શન ને કે થોડું ઈઝી છે, એમાં મહેનત લાગે.
હા, પોતાના વખાણ કરવા બસ, હું આટલી મહેનત કરું, મારા નથી કરવા.
બધા મહેનત કરે, it's a team effort.
બરોબર છે. આ તો હું ખાલી એમને કહું છું કે તને યાદ કરાવી દઉં કે એક્સ્ટ્રા પગાર આટલા જે બે વર્ષથી લગ્નના તે મને પગાર નથી આપ્યો ને તો હારે બધું આપી દેજે, વાંધો નહીં તમ તારે.
બધું તારું જ છે ને, લઈ જાય, દેવું ભરી દેજે બસ. તમ તારે મારા પચાસ લાખ રૂપિયા દેવું તું ભરી
આટલા જ મારે નથી જોતું, મને ખબર છે. એમ કે બધું તારું જ છે પણ દેવું એમ કેમ કે લેવાનું તો કાંઈ નથી, બધું દેવાનું જ છે નીરવને.
લોન બધી હું લઈ લઉં, તાર દેવાની તારે, બસ ઈ તારું બસ.
નીરવ મને એમ ન કે પાયલ આલે તને એનિવર્સરી ગિફ્ટમાં છે ને લાઇટ બિલ ને દૂધ બિલ આપું છું દસ મહિનાનું, ભરી દેજે તું.
એવું કઈક કરો નવું, એવું ચાલુ કરાય કઈક વિવિધતા.
તમને લોકોને મૂળ ઇસ્યુ કહું, તમને મૂળ ઇસ્યુ શું છે? મૂળ ઇસ્યુ એ છે કે પહેલા તો આપણે લાઇટ કરી લઈએ, પછી ઇસ્યુની વાત કરીએ. ઇસ્યુ એ છે કે આપણે સવારનો નાસ્તો કરીએ, બપોરનું જમીએ, રાતે જમીએ, પણ બપોરનું જમવાનું ને રાતનું જમવાનું વચ્ચે જે જાડું ગેપ છે ને એમાં કંઈક નાસ્તો જોઈએ, એટલે કંઈક નાસ્તો બસ્તો લાવો. હવે
ટૂંકમાં એમ કહી દે ને કે આખો દિવસ બસ ખાવા જોઈએ.
ખાવા ત્રણ ટાઈમ જ જોઈએ, પણ આ ગેપ બપોરના એક વાગ્યાથી લઈને રાતે નવ વાગ્યા સુધી બહુ લાંબો થઈ જાય, એમાં કંઈક થોડુંક મળી જાય તો મજા આવે, બીજું કાંઈ નહીં.
અને પાછું એવું છે કે નીરવને નવું નવું જોઈ અને પાછું છે ને બોલે નહીં એને મોઢામાંથી કે એને હું ખાવું છે, ઈ કાંક કે ને તો આપણને ખબર પડે. ખાલી એમ કે મને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી છે, પણ મેં તો મોઢામાં કે તો ખબર પડે કે તારે ખાવું હું છે તે બનાવી દઈ.
ઓહો, કેમ હું જી કેવું એ બનાવી દેવાની હોય. ટૂંકમાં જો ગમે આપણે મોઢામાંથી બોલી એને બનાવવું એ જ બનાવવાની ફિક્સ છે.
એમ નહીં, રાતે તે કીધું એ બનવાનું છે કે મેં કીધું એ બનવાનું છે?
જો મેં કીધું એ બનવાનું છે, પણ ફેવરિટ કોનું છે એ પૂછો. રાતે બનાવવાના છે અમે પાવભાજી, જો કે મેં એને સજેસ્ટ કરી, પણ એની બહુ ફેવરિટ લઈને હા પાડી, બાકી હા નો પાડે. હું તો નકર નૂડલ્સ કહું, લે તું નૂડલ્સ નથી ખાધી, હા પાડીશ બોલ.
એટલે હા તો હું તો નૂડલ્સ બનાવી દઉં, મેં તો ના જ નથી પાડી.
હા
હું એક દિવસમાં ત્રણ જણા હાટું ત્રણે ત્રણ વસ્તુ અલગ કરતી હોય તો બે વસ્તુ અલગ કરવામાં હું વાંધો?
ઓકે
હું પપ્પા ખીચડી ખાઈ લઉં, હું તને બનાવી દઉં નૂડલ્સ.
ઓકે, હું નૂડલ્સ ને ખીચડી ખાઉં એમ
તું ખીચડી તો નહીં ખા પણ ખાલી નૂડલ્સ ખા, એનું ફેવરેટ બને છે ને તોય આવા ઇલ્જામ મારી ઉપર નાખે છે.
નહીં. આની હારે રહીને મને પાવભાજી ભાવવા મળી, બોલો. હું એટલી બધી પાવભાજી પહેલા ન ખાતો હે ને,
અને નીરવની ખાસ વાત એ છે કે એ છે ને ઘરે બનાવેલી જ ભાજી પાઉં ખાય, બહારની પાઉંભાજી ન ખાય. અને એટલે મને છે ને બહારની પાઉંભાજી ખાવા જ ન મળે, કારણ કે મારે એકલીથી મને એવું લાગે ખૂટે નહીં, ના કોઈ દી મને સાથ આપે નહીં એમાં.
એ મને પીઝાનો સાથ નથી આપતો, એટલે હું એને પાવભાજીનો સાથ નહીં આપું.
એટલે કાંઈ નહીં, અમે ઘરે બનાવીને બધું ખાઈ લેવું. અને હમણાં એક વાત નોટિસ કરી નીરવ, આપણે રોજ હારું હારું ખાઈએ પણ રોજ ઘરે બનાવીને ખાઈએ.
હા સારું ને, ઘરે બનાવેલું ખાવું જોઈએ ભાઈ, એટલું બહારનું ઓછું ખાવાનું બીજું.
બરોબર છે. એટલે આજ રાતે પ્રોગ્રામ છે પાવભાજીનો,
ઓહો, મેં કીધું પાવ ઉપરથી હું બોલે, પછી કે પ્રોગ્રામ પાવ ભાજીનો, તારો પ હલવાઈ ગયો તો મોટા એમ કે.
તો પાવ નામ પરથી શરૂ થાય ને એટલે હલવાઈ જાય.
સાચી વાત, મારે એવું થાય પાયલ.
હા બસ હવે લો, હવે ખોટા ખોટા નાટક કરશે. હા,
જો આજે નાસ્તામાં છે, કાલે ડિનરની શું છે આ?
સાબુદાણાની ખીચડી
એટલે સાબુદાણા ખીચડીમાં આપણે ફ્યુઝન કરવાનું છે. ફ્યુઝનમાં બીજું કાંઈ નથી કરવાનું, ટમેટા નાખવાના છે અને મમરા નાખવાના, એટલે આપણે ભેળ બનાવી નાખીએ ને જાડુ.
અને આમલીનું પાણી હોતન પડ્યું છે, તારે નાખવું હોય ને તો થોડું.
નહીં નહીં, આંબલી મને નથી ભાવતી બહુ.
તો નીરવને છે ને રોજ રોંઢે કંઈક છે ને બહારનું ખાવું હોય તો મેં કીધું બહારનું નથી ખાવું, કારણ કે પછી કેવું થાય હાડા પાંચે ખાય અને પછી કે મારે પેટ ફૂલ થઈ ગયું, એટલે મેં કીધું પાવભાજી બનાવવું છે ને તો અત્યારે તું થોડુંક હળવું ખા, એટલે રાતે છે ને વધારે પાવ હાલે.
કાંઈ વાંધો નહીં, પણ આ તો કાલનું પડ્યું છે, ખૂટવાડ દઈએ, બીજું કઈ નહીં.
સાચી વાત છે, ખૂટવા દે. મને ખબર નહીં નથી ભૂખ લાગતી હમણાં, રોંઢે ભૂખ જ નથી
મેં છે ને ઘણા લોકોનું જોયું છે, અમુક લોકો નાસ્તામાં ફ્રૂટ ખાતા હોય છે અને મારી હારે કેવું છે ફ્રૂટનો રિશ્તો એ તમને કીધું. ફ્રૂટ છે ને મને ખાધા પછી જોઈ, ટૂંકમાં ખાવામાં ફ્રૂટથી મને કાંઈ ન થાય, કોને ખબર પેટ જ ન ભરાય. એને કરતા હું લીટર બીટ મમરા ખાઉં ને તોય મારું પેટ ભરાય, પણ ફ્રૂટથી મારું પેટ જ નથી ભરાતું, કોને ખબર હવે. તો ફાઇનલી આપણે ખીચડી છે ને એ ડીશમાં લઈ લીધી છે અને જાડુ જો ટમેટા સુધારે છે, તમને બતાવી દઉં. જો ઢોળાઈ નો જાય એટલે બધું મમરા નાખ્યા છે અને કાલની છે ને સાબુદાણાની ખીચડી. જાડુ ટમેટા નાખો એટલે ખાઈ લઈએ
એટલે આજે નીરવ ખાવાનો છે સાબુદાણા ખીચડી ભેળ.
સાબુદાણાની ભેળ. અને આમાં મસાલો ક્યાં છે? મસાલો
મસાલો નાખી દેવું, લીંબુ નાખવું એટલે લીંબુ નાખી દેવું, તું ખાલી બોલ એટલે બધું હાજીર કરી દઈશું.
એક વસ્તુ ફાયદો, આ વ્લોગ હોય ને તો શું કે વાઈફ કામ બહુ કરવા મળે, મેં વ્લોગ બંધ થાય ને
એટલે એટલે તું એવું કહેવા માંગે છો કે હું બ્લોગ ન શરૂ હોય તું કામ નથી કરતી એમ?
લોકો સમજી ગયા કે અમે જોવાળા.
તો કાંઈ નહીં, એવું મારે નથી કરવું. જે આ ટામેટું આઈ રહ્યું અને આઈ રહ્યું, આ જો અહીંયા મૂકું છું, નીરવ હાથે સુધાર લે, આપણે તો ગયા.
નહીં નહીં ના ના એવું નથી, બહુ કામ કરે. અરે મજાક કરું, હાલ ને ભાઈ કામ તો કર. તમે એવું લોકો નો કયો જો ખાવાનું અધૂરું રહી ગયું છે.
નીરવને છે ને એક છરી પકડીને એક વસ્તુ સુધારતા નથી આવડતી, કાંઈ કામ કરતા નથી આવડતું, ની પાછો મને એવું કહે છે.
ખાતા આવડે છે ખાતા.
હા, મને બહુ દુઃખ લાગે, હું રિયલમાં કામ કરતી હોય ને આવું કે ને તમને ખોટું લાગ તમને ખોટું લાગતું હોય તો કોમેન્ટમાં કહેજો, કેમ કે કરતા હોય અને ઉપરથી કે એટલે ખોટું લાગે, ન કરતા હોય તો તો કાંઈ ફેરાઈ ન પડે.
અરે મજાક કરું છું, બહુ મોટો ટોપિક છે ગયો નોર્મલ મજાકમાં
નહીં નહીં, તમે કોમેન્ટમાં કહેજો, ઘણી છોકરીઓને આવું થતું જ હશે, મને ખબર જ.
મસ્તી કરું હવે લ્યો.
આવી મસ્તી હોય
એક વસ્તુનો અમારે ફાયદો છે, સાચું કહું તો ઘણી વાર કેવું થાય, તમારી વાઈફને બનાવતા ન આવડતું હોય તો તમારે ચિંતાનો વિષય છે કે તમારે બહારથી ખાવું પડે કાં તો પછી જેવું એવું ચલાવી દેવું પડે. જાડુને છે ને રસોઈ એક નંબર આવે છે, એટલે આપણે બીજામાં ફાયવા કે ન ફાયવા રસોઈમાં ફાવી ગયા છે.
એમાં વખાણ નથી કરતો, રસોઈ સારી બનાવીને તોય એમાં એવું કે છે કે બીજામાં ફાયવા કે ન ફાયવા પણ રસોઈમાં ફાયવા, એટલે એમ કે છે કે બીજામાં હું નથી ફાવ્યો એવું કહેવા માંગે છે. બોલો,
એવું મેં તમને કીધું, ચોખવટ કરી, સાચું કયો.
પણ કહેવાનો મતલબ તો તારો ઈ જ હતો, બધાને ખબર પડે છે અને મને પડે છે.
રસોઈ મારી મમ્મીએ ટક્કર નહીં બનાવે, જાડુ એના ટક્કર નહીં બનાવે. તો રસોઈમાં તું ભાવી ગયો છું મમ્મીમાં અને વાઈફમાં, અને હું તો બધાની ટક્કર નહીં બનાવું એટલે એ તો બોલવાનું જ ન હોય.
પણ હું સેજે એ કોઈમાં નથી ફાવી એનું હું એ કોઈ વખાણ ન કરે, નકરું ખાખા કરે અને વખાણ ન કરે એવો પતિ મેળો, બોલો મને.
કાંઈ વાંધો નહીં, તારા નસીબ ખરા, મારા નસીબ મારા.
અને પછી લોકો કહે કે પાયલ દીદી નકરી કમ્પ્લેન કરતા હવે આવું કરે પછી કમ્પ્લેન જ કરે, એમ થાય છે ધબ્બો ચોટાડી દવાને.
મારતે ધબ્બો લે,
નથી મારવું મારે. પછી મારા મમ્મીને ફોન આવશે પાયલ નીરવ કુમાર ને આવું કામ કરશો, એટલે મારે નથી મારવું.
મારા વ્લોગ છે હું મોકલી દી ત્યાં સુરત કે જો આવું કરે છે મારી.
મેં માર્યો હશે જરીક એવો અને છે ને પછી મારું જ નામ ખરાબ કરી નાખશે નીરવ.
તું જરીક માનો એક્ટિંગ વધારે કરી લે બસ, અંદર એટલે વાંધો ન.
જો નીરવ મારું હા કર તો ખરા નીરવ, એક્ટિંગ તો કર, પડી જામ કર. હા
હા જો ફંગોળા ચડી છે. ટમેટું સુધારાઈ ગયું છે અને ભેળ તૈયાર થઈ ગઈ છે, હવે ખાઈ લઈએ. ઓછું ખાવાનું જાડુ એવું કીધું છે, કારણ કે રાતે પાંચ પાવ બનવાના છે ને. જો આપણી રેડી થઈ ગઈ છે મમરા ટમેટા અને સાબુદાણાની ભેળ. હાલો બધા લોકો જમવા. તો જાડો જો પાછળ છે ને લસણ ફોલે છે, કારણ કે પાવભાજીની તૈયારી અત્યારે ચાલુ કરી દીધી છે. ત્યાં છે સવા છ અને જાડુ આપણને લિસ્ટ આપી દીધું છે કે આટલી વસ્તુ છે ને તાર માર્કેટમાંથી લાવવાનું છે. તો પેલા તો બટેકા લાવવાના છે કિલો જેવા, પછી લાવવાના છે પાવભાજીના પાવ અને દૂધી લાવવાની છે. દૂધી હજી સુધી મેં ખરીદી નથી કરી કોઈ શાક માર્કેટમાંથી, આજ પહેલી વાર કરશું. એટલે હાલો દૂધી લેવા. જો આપણે છે ને શાક માર્કેટમાંથી જો બટેકા લઈ લીધા છે ને આ દૂધી લઈ લીધી છે. હવે બીજું બધું લેવાનું છે, છાશ ને પાવ ને એવું બધું, એ બધું આમથી મળી જશે.
તો નીરવ મને છે ને આવીને ભાવ કે છે ને મને પૂછે છે કે ભાવ બધા બરોબર છે ને? મેં કીધું હું તાર જેવી છું, મને નથી ખબર, કારણ કે શાક લેવાનું છે ને મારે કોઈ દી નો આવે. જો કે હવે થોડુંક થોડુંક લઉં છું, પણ તોય મને ભાવ હું હોય ને એટલી બધી નથી ખબર હોતી કઈ.
મને હવે છે ને ભાવનો ખ્યાલ આવી ગયો છે. આપણે લાવ્યા છે પચીસ રૂપિયા કિલો દૂધી લાવ્યા છીએ, પંદર ની પાંચસો હતી પણ વીસ ની કરી દીધી. એટલે થોડો થોડોક મને અંદાજો આવી ગયો કે લૂંટે છે કે નથી લૂંટતા. જો કે બધા ભાવ મસ્ત છે, બરોબર જ છે બધા.
અને અમારે છે ને દરરોજ સવારે છે ને લારીઓ આવે, તો આજે મેં લારી જોઈ અને મેં વિચાર્યું કે હમણાં હું લઈ આવું, પણ ઉપર ધાબુ ધોવામાં રહીને ત્યાં લારી વહી ગઈ, એટલે આજ નીરવને લેવા જવું પડ્યું. અને ગાજર લેવા છે, પણ આપણે એ કાલ લેવું, કારણ કે ગાજરનો સંભારો ખાવાની બહુ ઈચ્છા થઈ છે. આજે જ કરવો તો પણ ગાજર એક જ હતો, તો મેં કીધું એક ગાજરના સંભારામાં કોઈને કઈ નહીં થાય, એના કરતા આપણે કાલ પરસું લઈ લેવું ગાજર.
અને આમે ભાજી ઉપરમાં કઈ ગાજરની કઈ બીજી કઈ જરૂર છે નહીં, તો કાલ લઈ લેજે.
નહીં, ભાજી પાવમાં તો નથી જરૂર, કાલ સવારે લારી આવે ને ત્યારે હવે છે ને મારે પેલા જ લઈ લેવું છે. તો જો ભાજી માટે બધું છે ને વેજીટેબલ બફાઈ ગયું છે અને આપણે જો ટમેટા, કાંદા, વટાણા બધું ફોલી નાખ્યું છે, સુધારી નાખ્યું છે. અને આજે એક્સપેરિમેન્ટ કરવા માટે મેં જો થોડીક એવી છે ને કોબી નાખી છે, કારણ કે હું ઘણીવાર વિડીયો જોતી હોય ને તો એમાં એ લોકો કોબી નાખીને બતાવે છે, એટલે મેં તો આપણે આ વખતે ટ્રાય કરી. અને આની અંદર જો આપણે લસણ, મરચું અને આદુ છે ને કટ કરી નાખ્યું છે, ખમણીની અંદર કટ નહીં સોરી ખાંડી નાખ્યું છે. તો જો આપણી ભાજી ચડવા માટે મૂકી દીધી છે અને અત્યારે જો હું સલાડ સુધારું છું અને પપ્પા છે ને અમારા પાવ નથી ખાતા, તો એના માટે હમણાં રોટલીનો લોટ બાંધી નાખશું. સલાડ જો આપણે કોબીનું કર્યું છે, ટમેટાનું કર્યું છે અને સ્પેશિયલી નીરવ ને એ લોકો માટે છે ને કાંદાનું કરવાનું છે, પણ આપણે છે ને અલગ ડીશમાં સુધારશું, કારણ કે કાંદાની વાસ બેહી જાય ને તો પછી છે ને મને ટમેટાનો ભાવે ને કોબીનો ભાવે.
જો આજે ભાજી પાવનો પ્રોગ્રામ છે ને કોણ આવ્યું છે? જો મિત, આપણે લાસ્ટ ટાઈમ હું બનાવ્યું હતું ઢોસા, મજા આવીને.
ઢોસા
ભાજી પાવ કેવા ભાવે છે?
એ બહુ ભાવે છે.
તો વાંધો નહીં. જો આપણો પાર્ટનર આવી ગયો છે પાછો ફૂડમાં ભૂકા કાઢવા વાળો.
ચાખી
કા પાવ ઘટશે નહીં તો લઈ આવું.
ના ના,
તો વાંધો નહીં, મજાક કરો છો. જાડુ બનાવે છે રોટલી, પપ્પા આટલું રોટલી બનાવી છે એમ ને?
ના, તમારે હાટું રોટલી બનાવ,
અમારે કાંઈ રોટલી નથી, આપણે પાવ ખાવા. કા
ભાવ જ.
પપ્પા હાટું રોટલી કરું છું, પછી આપણા પાવ તળીશું.
બધાયના ઘરમાં છે ને જે વડીલો હોય ને લગભગ પાવ ઓછા ખાતા હોય, રોટલી કા ભાખરી ખાય ને.
હમ વધારે એવું જ હોય ને આપણે પપ્પાને પાવ સેજે નો હાલે, કેમ ખબર નહીં પહેલેથી ખાતા જ નથી. પાવની એક કોઈ આઈટમ નો ખાય, નો સેન્ડવિચ ખાય, નો દાબેલી ખાય, નો વડાપાવ ખાય, કાંઈ નો ખાય.
ટૂંકમાં બહુ તમે વધારે પડતી તાણ કરો ને તો આટલું બટકું ચાખે, પણ ખાય તો નહીં.
હા, એક બાઈટ ખાય, બાકી આમ નો ખાય.
જો આપણે ભાજી પાવ બનાવ્યા છે ને તો જમવા બેસી ગયા છે. જો અહીંયા આપણે લીધી છે ભાજી, સાથે છે ત્રણ પટ્ટી પાવ, પછી સલાડ જો ઢગલો છે. જો આપણે પાપડથી ચાલુ કરીએ તો પાપડ છે, લીંબુ છે ખાટું ખાવું હોય તો, પછી ડુંગળી છે, પછી કાકડી છે, કોબી છે, ટમેટા છે ને વચ્ચે જો છાશ. કાઠિયાવાડીને છાશ વગર અધૂરું લાગે. જો ભાજી પાવની મહેફિલ જામી છે એટલે બધા લોકો જો જમવા માટે બેસી ગયા છે.
વિશાલ અને શિવાનીની એનિવર્સરી હતી એટલે અમે લોકો જો ત્યાં કેક લઈને પહોંચી ગયા છીએ અને હાલમાં જો એ લોકો કેક કટિંગ કરે છે અને બધા લોકો જો બેઠા બેઠા એન્જોય કરે છે. હવે તમને લોકોને કેક દેખાડો ને તો કેક કેટલી બ્યુટીફુલ છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. જ્યારે આપણે નાના હતા ને ત્યારે આપણને કેકમાં એટલો ઇન્ટરેસ્ટ હતો ને કે વાત જવા દો, પણ જેમ જેમ મોટા થયા ને એમ કેકમાંથી હાવ ઇન્ટરેસ્ટ ઉડી ગયો. તો તમને પણ મારા જેવું થતું હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. તો અહીંયા જો બધા એકબીજાને કેક ખવડાવે છે ને ફોટોગ્રાફી કોણ કરે છે? ફોટોગ્રાફીનું કામ છે ને આ વખતે આપણે જાડુને સોંપી દીધું છે. જનરલી મારે ફોટોગ્રાફી કરવાનું હોય ગમે ત્યારે ઘરનું કાંઈ હાલતું હોય ને ત્યારે, પણ આજે હું વ્લોગ કરું છું એટલે બધી જિમ્મેદારી આપણે છે ને જાડુને આપી દીધી છે. પહેલા અમારો એવો પ્લાન હતો કે કોઈને કેક લગાડવા નથી, પછી જાડુ કે નહીં આપણે વિશાલના માથા ઉપર કેક તો લગાડવી જ છે. એટલે જાડુ જુઓ છે ને વિશાલના માથા ઉપર છે ને શિવાની લખે છે, એ પણ કેકથી. પહેલા એક એવો સમય હતો કે જ્યારે કિલો કિલો કેક છે ને ખાલી ઘરમાં જ ખવાઈ જતી, પણ હવે કોઈ જનરલી કેક એટલું ખાતું નથી, એટલે આપણે જો કટકા કરી કરીને પાડોશીમાં આપી દઈશું. જો કેક તો હું લઈને ગયો હતો, પણ કેક મોકલાવી છે કોણે એ તમને ઇન્ટ્રોડ્યુસ કરી દઉં. જો વિડીયો કોલમાં ગૌરાંગ લાઠિયા છે ને એને અમેરિકાથી કીધું છે કે તું કેક લઈને ઘરે જાજે, તો મેં કીધું હું ત્રણસો રૂપિયાની કેક લઈને તો જાય, પણ તારા પાસેથી ત્રણસો ડોલર વસૂલ કરી, ધ્યાન રાખજે.
તો હમણાં ટૂંક સમયમાં જ છે ને આપણે લગ્નમાં જવાનું છે ને, તો આપણે બધી ચણિયા ચોળીને એવું પહેરી લીધું છે. તો મેં છે ને મારી ફ્રેન્ડની જો ત્રણ ચણિયા ચોળી મગાવી છે, તો હવે એમાં હું કન્ફ્યુઝ થઈ ગઈ છું કે મારે કઈ પહેરવી. તો જો અત્યારે કાઢી છે, હવે વિચારું છું કે કાલે બાલે આપણે જોવું કે કઈ ચણિયા ચોળી પહેરવી છે ને કઈ નહીં. નીરવના ફ્રેન્ડના લગ્ન છે ને આપણે એમાં ગામડે જવાનું છે હમણાં થોડાક જ દિવસ.
તો વાગ્યા છે અત્યારે રાતના સવા બાર ને અમે ફાઇનલી ઘરે આવ્યા છે ને જાડુ આજે જોરદાર પાઉંભાજી બનાવી હતી. જાડુ, thank you so much.
અને સૌથી મેન વાત પપ્પાને બહુ ભાવી. પપ્પાને કેમ ભાવી કહી દઉં?
કેમ?
કારણ કે આજે છે ને મેં થોડુંક એવું ગાજર નાખ્યું હતું ને તો ગાજર સેજ સ્વીટ હતું ને, જો કે અમારા ઘરમાં બધી વસ્તુ સ્વીટ ખવાય. ભાજી પાવ બનાવીને તો અમે એની અંદર એ ચપટી ખાંડ નાખી, કારણ કે બધી વસ્તુ સ્વીટ ખાઈ એટલે એની અંદર થોડું ગળપણ તો હોય. એટલે પપ્પા કે આજે બહાર જેવી ભાજી નહોતી ને એટલે ખાવાની બહુ મજા આવી ગઈ. પણ મને એ જ વસ્તુ ગમે કે તમારે જો બહાર જેવી જ વસ્તુ બનાવવી હોય તો તમે બહાર જઈને જ ખાઈ લો, ઘરની વસ્તુ છે ને ઘર જેવી જ હોવી જોઈએ.
એકદમ શુદ્ધ. અને મેં તો આજે છે ને રેકોર્ડ બ્રેક કરી નાખ્યું. જે સુરતના પટ્ટી પાવ આવે ને એવા અમારા અમદાવાદમાં મળવા ધીમે ધીમે ચાલુ થઈ ગયા છે. તો યુઝ્યુઅલી હું પાંચ થી છ ખાતો, આજ મેં હાથ ખાધા જાડુ, હાથ.
વાહ.
હમણાં હું રેકોર્ડ બનાવું છું પણ બધા ફૂડ રિલેટેડ બનાવું છું, કઈ બીજા કઈ જીવનમાં સારા કામ વાળા રેકોર્ડ નથી બનાવતો. ખાવાના રેકોર્ડ હમણાં ત્રણ ચાર દિવસથી બહુ બનાવું જાડુ.
પણ ભાજીમાં નકરું વેજીટેબલ હતું એટલે કઈ વાંધો નહીં, પાવ થોડાક નડે પણ આગળ જતા આપણે બધું કવર કરી લેવું.
કાંઈ વાંધો નહીં. તો I hope કે તમને આજનો આ વિડીયો બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો હોય તો જાડુ શું કરવાનું એ લોકોને કહી દે.
આજનો વિડીયો ગમ્યો હોય તો પહેલા તો લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુક વાળા તમે છે ને ફોલો નથી કરતા તો પ્લીઝ ફોલો કરી દેજો. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. નહીં, પહેલા હું તમને કહી દઉં કે આ ડ્રેસ મેં આજે પહેલી વાર પહેર્યો છે. ખબર નહીં મને હું આજે એવું ઉપડું ને તો મેં નવો ડ્રેસ આજે પહેરી લીધો, પણ સારો લાગે છે. નીરવ એવું કહે છે, તો મને એવું લાગે છે કે મારા ઉપર છે ને બ્રાઉન કલર સારો લાગે છે, તો હવેથી આપણે ચણિયા ચોળી કે એવું લેવાનું છે ને તો એ બ્રાઉન કલરનું લેવું.
ના ના, આ ડ્રેસ મસ્ત લાગે છે અને હજી તો ભાજી પાવની એમ થાય છે નકરા વખાણા જ, કારણ કે ટેસ્ટ અંદર રહી ગયો છે. અને તમે લોકો છે ને ફેસબુકમાં વિડીયો જોવો છો, અત્યારે જોતા જ હશો, પણ તમે લોકો પેજને ફોલો નથી કરતા. યુટ્યુબમાં તો બધા સબસ્ક્રાઇબ કરે છે, ન કરતા હોય તો કરી નાખજો. તો મળે કાલે, ત્યાં સુધી જાડુ bye bye.
Bye bye
મસ્ત એન્જોય કરો અને ભાજી પાવ બનાવો, ખાઓ.
bye bye.
Bye bye.